પરિસ્થિતિ એવી છે અમારે સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે વાડ ચીબડા ગળે તો રક્ષણ કોણ કરે આ કોઈ પણ સંજોગોમાં સરકાર અને સરકારી તંત્રની મિલી ભગત વગર આ કાંડ થઈ શકે નહીં ચાહે પછી નકલી ઓફિસો ઉભી કરીને આદિવાસી વિસ્તારના પૈસા ખાવાની બાબત હોય નકલી અધિકારીઓ હોય

આ હોસ્પિટલ ના તો બની પણ તતસ્ત અને વૈદવી તપાસ થાય તો મૂળ બેઠેલા સાથે જોડાયેલા નીકળશે નહીં તો હોસ્પિટલે આવી જ મોડેસ્ટ ઓપરેટિવ માર્ગ પર કરીને દર્દીઓને તોડ કરતા હતા એમાં એક દર્દીનું મૃત્યુ થયું એ જ દિવસે એને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી માંથી વંચિત કરવા જોઈએ આપી છે દેશની સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવવાનો છે અને આ માંગણી પણ કરું છું કે ગુજરાત સરકાર ચોખ્ખા હાથવાળી હોય અને કોઈની આમાં મિલી ન હોય

पैसा उठा लेते हैं दर्दी को बुला के गरीब को बिना वजह ऑपरेशन ऐसा कैसे गुजरात में चलता है आ सांप्रो पड़े आप परिस्थिति निर्माण